બાપુ વિક્રમ વેતાળના પૌરાણિક કથા સંગ્રહમાં ભાગ તેરમાં આજે આપણે વાત કરવી છે ચાર બ્રાહ્મણ ભાઈઓની વાર્તા વિશે. વિક્રમ રાજા ફરી વૃક્ષ પાસે શમશાનમાં ગયા. ઊંધા માથે લટકતા મળદાને નીચે ઉતારી પોતાની પીઠ પર મૂકી ચાલવા લાગ્યા. મળદામાં રહેલા વેતાળને રાજાની ખૂબ દયા આવી, એટલે એની રજા મેળવી વેતાળે ફરી નવી વાર્તા સંભળાવવાની શરૂઆત કરી. પ્રાચીન કાળમાં કુસુમપુર નામે એક નગર હતું અને આ નગરમાં વિષ્ણુ સ્વામી નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. આ બ્રાહ્મણને ચાર પુત્રો હતા. જ્યારે એના પુત્રો વિદ્યાભ્યાસ કરી ચૂક્યા ત્યારે વિષ્ણુ સ્વામી અને એની પત્નીનું અવસાન થઈ ગયું. માતા પિતા વગર ચારેય ભાઈઓ નિરાધાર બની ગયા. એમની પાસે જે કંઈ માલ મિલકત હતી એ એમના કુટુંબના લોકોએ પચાવી પાડી હતી. જ્યારે એમની પાસે કંઈ જ ન રહ્યું ત્યારે ચારેય ભાઈઓ પોતાના નાના અને પછી મામાના ઘરે ગયા. પરંતુ ગરીબ અને નિરાધાર હોવાથી એ બધાએ એમને હળદૂત કર્યા. છેવટે ચારેય ભાઈઓએ એક નગરના પાદરે આરામ કર્યો. પછી એ ચારેય ભાઈઓએ નક્કી કર્યું કે આપણે અત્યારે નિરાધાર અને ગરીબ છીએ, માટે હળદૂત થયા છીએ, માટે આપણે દેશ પરદેશ ફરી અને હજી વધારે જ્ઞાન મેળવવું જોઈએ અને પછી ખૂબ જ ધન કમાવવું જોઈએ. માટે આજથી આપણે અહીંથી જ છૂટા પડીએ અને આ જ જગ્યાએ બરાબર છ મહિના પછી ભેગા મળીશું. મોટા ભાઈનો આ નિર્ણય બધાને પસંદ આવ્યો અને ચારેય ભાઈઓ ચાર દિશામાં જુદા જુદા ચાલવા માંડ્યા. બરાબર છ મહિના સુધી ઘણી જગ્યાએ ફરી જુદી જુદી જાતનું જ્ઞાન મેળવી પાછા એ જ જગ્યાએ ચારેય ભાઈઓ ભેગા થયા. ચારેય ભાઈઓ એકબીજાને મળી ઘણા ખુશ થઈ ગયા. દરેકના ચહેરા પર આનંદની લકીરો છવાઈ ગઈ. પોતે કંઈક નવું જ્ઞાન મેળવી લાવ્યા છે એવી ખુમારી બધાના મનમાં હતી. એક ભાઈએ કહ્યું, સાંભળો ભાઈઓ, હું કેવી વિદ્યા શીખી લાવ્યો છું બતાવું. હું કોઈ પ્રાણીનું હાડકું મેળવી ફક્ત એ એક જ હાડકાને આધારે મારી વિદ્યા વડે એનું આખું હાડપિંજર તૈયાર કરી શકું એમ છું. બીજા ભાઈએ કહ્યું, અને હું પણ કંઈક ઓછો જ્ઞાની નથી. હું એવા પ્રાણી પર હાડકા સાથે માંસ તૈયાર કરી શકું છું એવી વિદ્યા શીખો છું. ત્યારે ત્રીજા ભાઈએ કહ્યું, અને હું પણ એવા પ્રાણી પર ચામડી અને વાળ ઉત્પન્ન કરી શકું છું એવા પ્રકારની વિદ્યા શીખી લાવ્યો છું. અને એ પછી ચોથા ભાઈએ કહ્યું કે હવે મારી વાત સાંભળશો તો તમને દંગ રહી જશો અને તમારી જાતને ઓછા જ્ઞાની માનવા લાગશો, કારણ કે મેં તમારા બધા કરતા ચડિયાતી વિદ્યા મેળવી છે. એ વિદ્યા એવી છે કે કોઈ પણ એવા મરેલા પ્રાણીના હાડપિંજર ઉપર માંસ, ચામડી અને વાળ હોય તો એમાં હું મારી વિદ્યા વડે જીવ નાખી એને જીવતા કરી શકું છું. બધા સમજ્યા? આમ બધા ભાઈઓ પોતપોતાની વિદ્યાના વખાણ કરવા લાગ્યા અને ઘણું ધન કમાવાની કલ્પના કરવા લાગ્યા. ચારેય ભાઈઓ પાછા પોતાના બાપના નગરમાં આવવા રવાના થયા. અને હાલતા હાલતા એક રસ્તામાં બધા ભાઈઓ આનંદપૂર્વક ચાલતા ચાલતા એક જંગલમાંથી પસાર થયા. રસ્તામાં એક ભાઈને જમીન પર કોઈ મરેલા પ્રાણીનું એક હાડકું દેખાયું. તરત જ એણે એને ઉપાડી લીધું. હવે એક હાડકું મળતા જ બધા ભાઈઓને પોત પોતાની વિદ્યાનો પરચો બતાવવાની ઈચ્છા મનમાં જાગૃત થઈ ગઈ. એક ભાઈએ કે જેણે હાડકું ઉપાડ્યું હતું એણે તરત જ જોત જોતામાં એ હાડકું જે પ્રાણીનું હતું એનું આખું હાડપિંજર તૈયાર કરી નાખ્યું અને એ હાડપિંજર એક સિંહનું તૈયાર થઈ ગયું અને પોતાની વિદ્યા ઉપર એ અભિમાન કરવા લાગ્યો. બીજા ભાઈએ એ હાડપિંજરમાં માંસ તૈયાર કર્યું એટલે એવું લાગ્યું કે એ સિંહની ચામડી હમણાં જ ઉતારી લીધી ન હોય એવું થઈ ગયું અને આ ભાઈને પણ પોતાની વિદ્યાનું અભિમાન આવી ગયું. ત્રીજા ભાઈએ પણ રંગમાં આવી એની પર અસલ સિંહ જેવી ચામડી અને વાળ તૈયાર કરી દીધા અને એટલે સુધી સિંહને જોયા પછી જોનાર એમ જ લાગે કે સિંહ ઊંઘી રહ્યો છે અને આ ત્રણેયને પોત પોતાની વિદ્યાનું અભિમાન આવી ગયું. ચોથો ભાઈ આ તમાશો જોઈ વધારે ખુશ થયો અને પોતાની વિદ્યા સૌથી ચડિયાતી છે એ બતાવવા એ સિંહમાં પોતાની વિદ્યા વડે પ્રાણ નાખ્યા. તરત જ ચારેય ભાઈઓને નવાઈ વચ્ચે સિંહ જાણે કે ઊંઘમાંથી જાગ્યો હોય તેમ આળસ ખંખેરી ઊભો થઈ ગયો. સિંહને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે તરત જ પોતાની નજર સામે ઊભેલા તંદુરસ્ત ચાર યુવાનો ઉપર તરાપ મારી એમને ઘાયલ કરી નાખ્યા અને ખાઈ ગયો. આમ એ ચારેય ભાઈઓ ત્યાં અને ત્યાં જ પોતાની વિદ્યાને કારણે સિંહનો કોળિયો બની ગયા.
મળદામાં રહેલા વેતાળે પોતાની વાર્તા પૂરી કરી અને રાજાને પૂછ્યું, રાજન, એ ચારેય વિદ્વાન ભાઈઓને એક એક અદ્ભુત વિદ્યા મેળવી હતી અને મૃત્યુ પામ્યા, પરંતુ એ ચારેય ભાઈઓ વિદ્યાનો યોગ્ય ઉપયોગ ન કરી શક્યા એટલે મૂરખ હતા. પરંતુ એક ભાઈ એમાં સૌથી વધારે મૂરખ હતો એમ મારું માનવું છે. તો હવે મારા એક સવાલનો જવાબ તું આપ કે કયો ભાઈ સૌથી વધારે મૂરખ હતો અને કયા કારણે? જો મારા આ સવાલનો જવાબ જાણવા છતાં તું નહીં આપે તો તારા મસ્તકના ટુકડે ટુકડા થઈ જશે. રાજાએ શ્રાપના ભયે મૌન ભંગ કરતા કહ્યું, વેતાળ, એ ચારેય ભાઈઓમાં પોતાની વિદ્યા વડે સિંહમાં પ્રાણ પૂરનાર જ વધારે મૂર્ખ હતો. નહીતર બીજા ત્રણ ભાઈઓએ તૈયાર કરેલા સિંહના કારણે એ મૃત્યુ ન પામ્યા હોત. ચોથા ભાઈની વિદ્યાને કારણે જ એમનું મૃત્યુ થયું છે. ખરેખર તો એણે જ્યારે સિંહમાં પ્રાણ પૂર્યો ત્યારે જ એ મૂર્ખને ખબર હોવી જોઈએ કે સિંહ જીવતો થઈ જશે તો જરૂર આપણને ફાડી ખાશે. મળદામાં રહેલા વેતાળે તરત જ ખડખડાટ હસીને કહ્યું, રાજન, તમારી વાત સાવ સાચી છે. એ ચોથા ભાઈ ખરેખર સાવ મૂર્ખ હતો, જેની વિદ્યાને કારણે બીજા ત્રણ ભાઈઓ પણ મોતના મોઢામાં પહોંચી ગયા. હવે મારી શરત પ્રમાણે તમે મૌન ભંગ કર્યું છે, માટે હું આ ચાલ્યો. આટલું કહી વેતાળ ચૂપ થઈ ગયો અને મળદું હવામાં સડસડાટ ઉડવા માંડ્યું. છેવટે શમશાનમાં જઈ પાછું એ જ વૃક્ષ ઉપર ઊંધા માથે ટીંગાઈ ગયું. બાપુ, આ હતો વિક્રમ વેતાળની પૌરાણિક કથા ભાગ તેરનો પ્રસંગ, ચાર બ્રાહ્મણ ભાઈઓની વાર્તાનો. આ વાર્તા, આ પ્રસંગ, આ કથા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.